કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
લે હું લે, તું એ ટાકતો નહીં. હા લે તાને, આ લે. હા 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 હા, નીકળતું નીકળતું.
મજા આવી એવું.
હા, પડ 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 પડ.
અરે રે, તારી જિંદગીમાં ધૂળ પડી, આટલું થીગરું મિલતા તું આટલી બધી વાર કરે છે, શરમ આપી દો તને.
એ તો એને દઈ દીધું કે નકર મુએ પેલી એ કરી દે.
કોણ અમને આવું
હા તલ્યું.
હા તો યાર, આપણે પેલા રમતા ને, ચમ ના રમતા?
બધું યાદ જ નહીં યાર.
તમે ગયડો રમતા ના આવડે,
પેલો યાદ છે, મેં તમારા બૈડો આમ દયડો મેલો તો આવડો.
એમ નહીં, તું કીધું
ગયડો રમતા ના આવડે.
ઇજ્જત વાલે અચમ ના આવડે.
આઈ જો આડો તાણ, આઈ જો,
આવી જોડે તન.
એટલે એ તું કને બોલે છે?
આઈ જો, આઈ જો, આઈ જો, આઈ જો, આઈ જો,
માણસ તો જો આમ પેલા.
જાય જો.
આઈ જો, હેડો, આઈ જો.
અરે આ છોકરો આજકાલ, અરે હું તો બેટ્સમેન તને ખબર નહીં.
રમતા તો આવડે.
હા, બેટ્સમેન પેલો પાટો તો જો,
આ એક બે તો હિટ
રમતા તો આવડે, રમતા રમતા.
પાટો તો જો અરે કરો છો બસ.
વાહ વાહ લન. આ એક જ મેં તો હિટ ને બી તૂટી ગયો. અરે છોકરા આગળ ના મોટા દોત પડી જાય તારા, આગળથી આવતો ના.
હા, દેવા દેવા દેવા.
નાકાજી આગળ આગળ તો મને વાગશે.
હેડો. યો
હું કરો છો? આબરૂ કાઢો છો તમે તો મારી.
અરે એ તો ઈટ ભઈ જાય, મમ્મી મેલી નહીં. ઓલે
કોઈ ઈ પડે તમારથી તો.
એક દડો નહીં પકડી એક તાવું કોમ ના, એમાં પાવ ગાભાનો દડો છે.
છોકરા દોત તૂટી જાય, આગળ જો.
કોઈ ના તૂટી જાય.
અરે
નાથાજી એ ડોહો
છેલ્લો રાઉન્ડ છે, એક જ બાકી છે, બહુ કરશો.
ડોહો થઈ ગયું લાગે મને, અટતું નહીં એટલે.
રમતા જ ના આવડે, કા ખાલા ખોટા આયા છો રમવા?
ઓમે ડોહાત છો.
તમે આખા તો વાંધો હાલવા દેડો.
ના ના વાહ, એ તો યુવાનો પૈદો વાળું પડે. દોડજો બધા.
રમવા આયા છે, રમતા આવડતું નથી ને.
હા
લા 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 લા.
અરે ગોઠવો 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 ગોઠવો.
હું નાથાજી તમે
પણ થઈ ગયું તું યાર કાળુજી, જોવો તો કમ્પ્લીટ થઈ ગયું.
હેડો આમાં દોવા હેડો આવ્યો.
માં છોકરો એવો દોરા દોરા મારશે આપણને તો.
તમે બહુ ચડાઈ ચડાઈને બોલ્યા તા, ખબર નહીં પડતી? પેલા બોલવાનો વિચાર કરવો પડે.
હેડો માં દોવા હેડો. આગા જો, આગળ જો, ઉડી ના જો પારથી.
હા હા, તમારાથી એક ઈટ હલતી નહીં, શું કરશો તમે જિંદગીમાં?
તાકતા લે, હું તું એવું કરું? અલે આ અટતો નહીં લે, તાકાત જ નહીં વધાર. આ ડોહા હારા ટાકુ છું. હા હા,
પૂરા ત્રણ રાઉન્ડ પૂરા.
રે. અરે તઈ રાઉન્ડ પૂરો થઈ જાય ડાયરેક્ટ.
આ પટલું તોડી ના નાખી.
અરે
આરી ચમ નિયડતી
એ ખાતા નહીં લે તમે, ખાતા જ નહીં.
ખાઈએ તો છીએ.
હું ખોવાય એ કડાઈ નહીં કરતા તાન.
હું ધૂળ ખો છો, અડતું તો નહીં.
આ જૂતા ને આખા તો ઉડી ના જો.
હા લ્યો લ્યો.
અલે
અરે હું કોમ ના રે.
જોરથી દે, જોરથી, જેટલી તાકાત હોય એટલી.
હા જો હેડો, હવે મારો વારો આય. હવે અન્યા તો કરવી જ પડશે. દોવા આવ્યો કોક કરવું તો પડશે જ.
આ છોકરો હું ખાઈ ખાઈને આવું છું.
અન્યા કરવી પડશે, હવે અન્યા કરવી પડશે.
આ શીશરી ઓછી ખો. અરે આ તારી
કાળુજી, દે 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 દે. લે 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 લે, રહી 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 રહી. હાય.
હું ભાઈ દેખાતું નહીં?
શું થયું?
હા, આમ તો દેખાતું નહીં, ચમ પાછો પડી ગઈ?
દરો રમે છીએ.
એ દરો તે મને તો મેલે તે દરો એમ કે છે.
નાથાજી મીચો મેલ્યો કહેજો તમે.
અરે છોકરા વચ્ચે રમતા તમે હેડી જતા દડો તો અડે જ કે જેવી વાત કરો.
જોવું તો પડે, ના ચાલે ને આ બધું.
પણ તમે ખબર જ નહીં તા આઈને નાખ્યા છે એ જ ખબર નહીં ને.
રસ્તો છે, હું હેડું ના તે રસ્તા ઉપર.
રસ્તો તમે વાત હે છે, પણ તમે ભાડે નહીં એટલે દડો અડી નકર થોડી દડો મેલા.
એવું રમવાનું યાર.
અમારે રમવું હોય તો
તે જોવું તો પડે ને પણ.
એ તો અમારું કઈ તમારું કઈ વચ્ચે આબુ પડે.
એટલે જપો કે બસ માપમાં રહેજો.
ના ના, એ તો ભૂલથી અડી જાય
એટલે માપમાં રહેજો એટલે માપમાં રહેજો એટલે એવું માપમાં રહેજો એટલે અમે તો કોઈ કરવું નહીં.
શું કરશો? આવો તો યાર લોટ રમ્યું, તમારો કોમ નહીં આ બધું રમવાનું.
હવે ભાઈ મેળવાની ચાલતા હમણાં શું રમતા આવડે?
તમારો કોમ નહીં રમવાનું ભાઈ.
એક દરો વાગે મારે કઈ જોટો નહીં જોટો નહીં કરે છે.
અલે આઈ જાઓ, તાકાત હોય તો રમવું છે, આઈ જાઓ.
હા?
આ તો પેલા ત્રણ ભાઈ છે ને હંતા ગોળ રમવામાં જ પાય
હા.
આમાં શીખવાના
ગોળ જ રમો તમે.
આઈ જાઓ, બતાઈ દી, આઈ જાઓ.
તમારે કોમ નહીં પૂછ્યું છે, ઘેર જઈને ઊંઘાણ કરો ગોદો લઈને.
બતાઈ દી, હાલ જ બોલાઈને આ ઉભા રહો.
હા, જા બોલે
બોલી આવો.
બોલાઈ લે, આવો, જો, જો, જો,
હા,
જો, અમે બીવાતા નહીં કોઈથી.
જો, બોલી આવો.
જો.
આ છે જો કોઈ અમન બીવડાવે.
આ એક મેળા તારું ઘેર જઈને ઊંઘી જાય એવું છે.
અરે અરે એમાં ભાઈઓ બધા હંતા ગોળ રમતા ભેગા, અમન ખબર છે ને.
એક અડે ને ગોદરો અડીને હોઈ ગયો છે.
આપડે ના હરાય કરીએ રે.
આ ચોય ચાલુ એવા નહીં. આમાં અમે જોઈએ ને આવશી લે પા ત્રણ જણ આવશી મુરારી થી આમ કશી આમ કઈ આવશી ને કશું કોઈ નહીં. અમે એક દરો મિલશે, એક દરો અડાવ તો સારું વન.
ના અડે ઈવનથી કોઈ ના
ના ના, આબા દે, આબા દે, જોઈએ પછી આવીએ બરાબર દેવન.
ખરેખર ઇજ્જત ઉપર વાત આવી સાહેબ તો બતાઈ દઈએ.
તોડી નાખશે.
શું હતું?
આઈ જે મેં કાંઈ ગયું.
કાળું કેવું હતું કયો?
આઈ જાડો.
અમે ચો બી રહી એમાં દરો વાગ્યો એમાં તો કે અમે ભાઈઓ બોલાવીને આવીએ.
તારી જોડે રમવાનું જ છે. રમવા જાય.
ઈવન ભાઈઓ બોલાઈને આવે પછી હું રમવાની વાત જ નહીં.
તમે આવી જાઓ ખાલી મેદાનમાં રમવા હેડો.
ઓહો, અમાર બી આઈ જાઓ કે
ડાબા હાથનો ખેલ બધું આ બધું.
આઈ જો, આઈ જો.
આવી જાઓ.
અલે બતાઈ દઈએ.
છોકરો તમે એમ કરો, તમે વાગશે તમે આપડે જો અમારા ઈશ્વરભાઈ ને બોલાતા હો. હો, જો હા, ઓને આજ બતાવીએ આ બહાર કોણ આ
સારું.
બોલાવો છે.
બોલા, અમાર ઈશ્વરભાઈ તમે ત્રણ જણા ભોય પડો.
લાવ, લાવ, જો.
બોલાવો બોલાવો.
હા બોલો.
તમારો કોમ નહીં લે આમાં અમુક.
જાડિયા જાડિયા તો લાવો.
શું તો હરી અક્ષી.
એક થાપ મેલશે ત્રણ જણા એક અંગાત ભોય પડશો.
આ એક જ દરો વરસે ને તો કમરા ભાઈ જાય તમારા.
પેલા ભૂલ પડશે તો દાખલ કરવા પડશે તમારે.
આ તમારા ઉપર પછી તો તમે દાખલ કરવા પડશે.
એ આ બહુ મોંઘું પડશે લે.
લે, આ મોઘાની વાત ના કરે તું.
અમે સસ્તી વસ્તુ વાપરતા નહીં.
એમાં
એ હાથ નહીં અડાડવાનો.
એ દારૂડિયા.
હાથ ચાલાકી નહીં કરવાની. પેલી છેલ્લી વાત, હાથ ચાલાકી નહીં કરવાની.
હા, આઈ જાવ, હા.
હું તો કાળુજી ગયો.
અરે દરો રમવા આવ્યો.
હાથું લ્યું.
ઉવ્વ.
એ યુવાનો કોમી હાથું લ્યું રમવાનો.
હા, જાડિયા બોલાવા જવા ગયા આવું દોડશે.
અરે દડો વાગશે એટલે ખબર પડશે કે ઈશ્વરજી જેવો દડો વાગે.
હા રેવાનો.
હા.
હા રેડો.
જો ખાલી હાથ.
હા, મારો જો ખાલી.
2.5 किलो का हाथ है, किसी पे पड़ता है ना तो खाने के लिए नाम भी।
ચાલુ કરજો રમવાનું.
આ 2.5 કિલો કા હાથ દેખાય.
પેલો દાવ મારો.
અરે ઓ 2 કિલો નું.
આઈ જાઓ, આઈ જાઓ.
ચાલુ કરજો.
આઈ જાઓ, પેલો દાવ મારો.
ડાયરેક્ટ પેલો દડો ના મળે.
એ આબુરે.
એ તો અમે કહીએ ને એ જ થાય બધું.
હા, ના ના, હાલો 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 હાલો.
હું તો જાય ઊભું.
અમે એક દવા પૈસા નાઈ છે એમાં દોઈને તમે પૂછો ખાલી.
આવજો, નાખો.
એ હું એટલે
એ આબુરે.
વરજો આપડે હાથમાં ના હતા.
અલે યાર, શું કરો? આ સાઈડ લાવ દડો, આ સાઈડ લાવ.
ચલ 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 ચલ, દો દો.
બોલ, બોલ, કાળુજી. કાળુજી, આગળ. લાવ જલ્દી.
આ ના ના ના, રહી ગયો રહી ગયો યાર.
જલ્દી.
જલ્દી જલ્દી લાવો લાવો લાવો.
જલ્દી જલ્દી.
ના, ના, ના.
એક બાકી છે, એક બાકી
બાકી છે, બાકી છે, એક બાકી છે, જોઈ લ્યો.
હાર હાર હેડો હાર.
હા, માઈક લ્યો.
હાર હાર હેડ નહીં યાર.
હા, જાડુ.
અરે યાર.
મેં
અરે યાર, સચ્ચી ગયું યાર, હું. અરે હું સચ્ચી ગયો.
મારી વાત સાંભળો, આબરૂ કાઢશો નહીં. દડો એવો જોરથી મેલો તો એક એક ત્રણ જણા આધાર જવા જોઉં.
હું તો કહું પેલા પોચી જે મોઢા પર મેળા તે મોઢું મોઢું આમ.
હા, નજીકનું દોત તો પાડી દઉં.
મોઢામાં દોત તોડીને ભોંય પડવા દો. મેલો, બરોબર છે.
એ જાતી રે.
એ મજા આવી છે.
હાર હાર આઈ જાઓ ને, પેટી આઈ જાઓ, પેટી.
બીજો આવી જાઓ.
પેટી આઈ જાઓ, પેટી આઈ જાઓ, પેટી.
હા, તમે પાડો લો.
અલે ઘેર જતા રહો, હવે તમારાથી કશું ના થાય. હવે કર તું આમ.
આ મારા ટક્કર લેવા આયા ઉપા. એ
તમારે આવજો.
આવું છે.
ચમ?
અમાર દોમ છે, અમે
દેખા નહીં, જીત્યા નહીં.
લ્યો ને તાન.
હા યાર,
આ કોઈ આઈ જાવ, આ દો લેવા આયો, આ દો લેવા આયો.
લે, તમે લો.
હવે પંક્તિ છે નહીં.
હા, તમે લઈ લો.
તમને બધા હજી વાઘ જ છીએ અમે તો.
આઈ જાઓ.
એકી દાડા મોઢું ભરી નાખું.
કોણ છો આપડે?
આ તો કે જગુ પર નાટક કરી લે આમ તમારો ફોન નહીં યાર, માઈક આગલી ઘેર જઈને હુઈ તો. જો કે આ
દેખાય દેખાય.
અરે આટલું થોડું થોડું રહી ગયું.
અરે આવું યાર થઈ નહીં એ.
ખાસા વગર તો નહીં જાય કે.
ફોન મારજો ને. ફોન તો વાઘ વાઘ.
બધી ચોય તાચો
તમે જેટા ને ત્રણ એક એક ગોત મારશે, મારો દડો એટલી સ્પીડમાં આવે છે.
આ હાથ 2 કિલો નો હાથ.
અચ્છા.
એ દાડા વેચજો નાઈ દઉં.
પડી પણ યાર તોય ના.
નહીં અડે, નહીં અડે, નહીં અડે, તમારો
ભાઈ,
કોઈ ના વરો, ઓનાય કોઈ ના વરો.
તમે તમારો કોમ નહીં, ઘેર જઈને હુઈ જાઓ, માઈક આંગલી.
કાળુજી ફોડી આવું,
આપણું ના કરશો.
કોઈ નાખો,
ફોડી આવું, કોઈ ઠીકડો હાથમાં નહીં આવું, બોલો.
કોઈ ના, કોઈ ના, પૂછું કોઈ ના.
તમે
આબરૂ કાઢી અમારે. હું છું લે, આબરૂ નહીં ગયો.
આબરૂની પથારી ફરી ગઈ.
એ બાકી એમાં.
તમે તો હું ધૂળ પૂરો, તમારો કોમ નહીં, ઘેર જઈને ઠંડીનો ગુજો.
એ આ વાત છે કીધું.
ઠેકાણો તાણ કર, ઠેકાણો તાણ કરો. હા તો તે. કાળુજી, ઈટને બી તૂટી ગઈ જો હો.
હા, એ જીતુભાઈ, આગા જો ક્યારે ભાઈ જાય.
હા,
તમારે કોઈ ના થાય, પાડીને તો બતાવો.
અરે ભાઈ, આગા જો ક્યારે ભાઈ જાય, ડોસી નહીં તમાર.
જાડિયાથી કોઈ નહીં થતું.
ગોથું ના
ઈટને બી તૂટી જવી જો.
તમે દવાખાને લઈ જાઓ તો.
હા હા હા
પેલું ગોથું ના મારી દો.
કાળુજી,
તૂટીને મોઢા પર જવું તો તૂટીને મોઢું તૂટી જવું તો એવું થવું તો.
હા
આ લ્યા.
કાળુબા, તમારું કોમ નહીં,
હા, ભાગ ભાગ. હજી બે બાકી છો.
માની લ્યો તો અમારું આવી જજો.
તમારો કોમ નહીં, માઈક આંગલી, ઘેર જઈને હુઈ જાઓ.
લે હજુ બે બાકી.
લ્યો, તમે ઉભા આગળ લાવ લાવ.
અલ્યા હું કહી ગયો રે, હું કહી ગયો.
ઉભા
દુખિયા દુખિયા.
હમ.
ગરબા નહીં ગાવાના, ગરબા ગાવાના.
કાળુજી, ના નાચા વગર દોકી યાર.
તારો નાખરો.
તમારે ઈટ મારવાનો કોમ નહીં, તમારો શું કહું?
આવા ઈશ્વરજી બાકી છે,
એ શું પતે?
એ એક બાકી છે જી,
બાકી છે હજી.
લ્યો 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 લ્યો
ઈશ્વરજી બાકી છે.
મારે એક બાકી છે જી. એ નેતાજી, મારે બાકી છે.
એ આ તું પર બાકી હતી.
ભાઈ, કોમ નહીં તમારો.
આ કાળુજી બાકી પણ
પારવાનો
એ જીતુબા, એ ઉભા ઉભા.
જલ્દી જલ્દી હાથ અડાડવાનો, હાથ ચાલે નહીં કરવાની.
એ તો હું તમને વાગે ના એમાં મેલતો નહીં.
હું
તારો બારો.
જગ્યાએ રાખો, જગ્યાએ રાખો.
આઠ.
તમે જતા ને તમારી જગ્યાએ. ઈશ્વરજી તમારો રાઉન્ડ છે, આ તો હેડ્યા. હજુ તો એ બાકી હોય.
તમારો કોમ નહીં ભાઈ.
વાહ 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 વાહ. એ વાઘ જાગે છે હવે, વાઘ જાગે છે.
આ
હું વાઘ
જીતી ગયા, જીતી ગયા,
કરો છો યાર? અરે ભૂલ પડી ગઈ યાર.
પડી ગયો. હવે તો હણકો પડ્યો, હણકો પડ્યો, હણકો પડ્યો, ગાડીઓ હણકો
તમે તમારો ચરબો ભાગી જાય ને હવે.
આજો આજો.
પડ્યો.
તમારો ચરબો ભાગી જાય જ નહીં હવે.
આ શરીર થોડું ઓછું કરો.
નાખો
ખરેખર તઈને તઈને માઈક આંગલી.
પોચુજી, તમે નાખો તમે તો.
માં કઈ કઈ રે.
હવે આવ્યો ને, હવે આવ્યો કાયદેસર.
અમે પહેલાથી અંત જ જઈએ.
એ આવું કરી જાય. આ જોજે, આ યુવાનો આ ખોટું પડે.
એ હરકમ લાય, ગોઠો જા, ગોઠો જા.
કાળુજી આટલા વચ્ચે જવા ના જવું હો. હા હા,
આવું કોમ
બેસ બેસ બે
આ
તમારે ના થાય કશું કોઈ. બસ ખાલી ઓમ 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 કરશે, ઓમ કરશે, ઓમ કરું.
અલે, તમારા કોમ નહીં. ઊંઘી જો, ઊંઘી જો, ઊંઘી જો.
આ આવે છે ને કશું કોઈ નહીં.
હજી એક છે. નહીં જાય નહીં.
લાલાજી જવું ના જો, લાલાજી જ જતા રહેશે.
આ લાલુજી ના જોઈજો.
ખરેખર
હા, બે છે. બે ભાઈઓ છે.
અરે વાઘ બાકી છે હજી.
અરે આજા આજા.
દરો લિયા, દરો દરો. લે વાઘ શું વાઘ.
અરે વાઘ હોય તા ઘરનો અમાર શું હોય?
આજે બટન ખોલું ને તે એના એ જ છું.
કે જો કે કહી રહ્યા છે, જો કે દડો ભમે છે.
અરે માઈક આગલી કોઈ થવાનું નહીં.
અરે ભમે છે અમે.
मैं जब वाघ फेंकता हूँ ना तो ईट उठती नहीं, उड़ जाती है.
કોચુજી પાડજો પાછા. આજા આજા. એ દેખના.
બોલે અરે હિન્દીમાં કોઈક બોલે ને.
વાઘ આયો.
કશું ઈ તો અડતી નહીં.
ખરેખર પેલા ઈશ્વરથી ઉડી ગયો તો હસ્તે નાખે તો.
અલે અલી અલી નહીં.
માણસ તો જો આમાં કોણ છે, કોણ ઉડે?
હલાવત ખરા, પાડવાની વાત તો દૂર રહી.
શી ખર.
એ કોમ નહીં, દૂધ પીનું ભાન કરો તમારો.
આ શીસડિયા ખાઈ ખાઈને આઈ રહ્યા છે આજકાલ.
તું આ જો, ખાલી તું જો.
પડી પડી પડી.
પડી પડી.
અરે બરાબર, કોઈ બોલતા ના બોલતા. પેલા રે, પેલા અહીંયા. લાવ લાવ લાવ, દડો લાવ, દડો લાવ.
લે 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 લે
અરે રે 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 રે.
લે લે લે.
અરે રે રે, બચીએ કાઈ જલ્દી દો.
લાવજો, લા જલ્દી.
આયો લાલાજી દોડો.
મેલા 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 મેલા. અરે આવો.
અરે નહીં લા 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 લા.
નહીં આડી, નહીં આડી. અરે ઠીકરું તો જી.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
એક નહીં, એક નહીં,
એક નહીં, થઈ ગયું.
એક નહીં, એક નહીં.
એક નહીં, થઈ ગયું, થઈ ગયું.
લા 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 લા.
એ એક તો ગયું. તો ગયું, તો ગયું.
જલ્દી લાવ લાવ લાવ. અરે રે રે.
જલ્દી.
આ
કેન્સલ.
એ
પણ એક ઠીકરું નહીં ભાઈ.
હવે થઈ ગયું. આ
148 ભાઈ થાય.
હું અંતાયું કશું અંતાય નહીં હોય પડે છે યાર, કેટલો હુકરો
અમે નહીં અંતાળ્યું.
ઘણો થઈ ગયો.
વાત કરો છો તે.
બરોબર, જોવા દો.
હા જોવા જોવા.
હા, એક, આ બે, ત્રણ, ચાર, પાંચ.
શું હા?
પાંચ છે ભાઈ.
ના ભાઈ, એક નહીં.
તો ગયું બધા.
આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું.
તો હા, બતાવો ખાલી. આ રે ચીટિંગ કરી.
હા, ચીટિંગ.
એ ચીટિંગ નહીં કરી, આ સાઈડ પડી તું.
એ એ ચીટિંગ નહીં ભાઈ.
હા, ચીટિંગ નહીં કરી.
એ એ
એ
હાથ ચાલાકી ના કર્યો ભાઈ.
જીતવાની તાકાત નહીં એટલે ચીટિંગ. નો આઈ જાય, આઈ જાય.
એ એ તમારો કોમ નહીં ભાઈ, તમે
તમારો કોમ નહીં,
મેં નહીં કરી.
તમારો કોમ નહીં જીતવાનો.
ઓવા જીતવાનું માય કાંગલે તમે છો ને મનુ કા ગયા છો?
આમાં વાં ચીકણું પાડ્યું તું.
ચોરી કરી છે.
એ વાં ચીકણું પાડ્યું એ કોને કહી દીધું?
પાંચ રે હાથ ચાલાકી નહીં કરવાની ભાઈ, શાંતિ રાખ.
હા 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 એ
દાદા
અલે બહુ ભારે પડશે.
હા હા.
આ મારું GJ2 હા, 2 હા.